સુરતમાં કેવાયસીને લઈને થઈ રહેલા ધાંધલાને surat શહેર કોંગ્રેસ દ્વારા surat શહેરમાં વિવિધ વિસ્તારોમાં આવેલા પુરવઠા વિભાગની તમામ ઝોન કચેરીએ પહોંચીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતમાં ઈ કેવાયસીના નામે surat શહેરના સિનિયર સિટીઝન, વિદ્યાર્થી, નોકરિયાત તેમજ શ્રમિકોને તંત્ર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોય, જેને લઈને surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેનો ઘોર વિરોધ કરાઈ રહ્યો છે. surat શહેરમાં ગરીબ શ્રમિક પરિવારોને હાલમાં સરકાર દ્વારા ચાલતી રેશન કાર્ડ કેવાયસીની ગોકળગાય ગતિએ ચાલતી કામગીરીના કારણે ઘણી મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. રાશન કાર્ડ કેવાયસીની મંદ કામગીરીના લીધે વિદ્યાર્થીઓના શિક્ષણ તેમજ શ્રમિકોના રોજગારને ગંભીર અસર થઈ રહી છે. ઈ કેવાયસીની કામગીરીથી સામાન્ય પ્રજાને પડતી મુશ્કેલીઓ સામે ધૃતરાષ્ટ્ર બનેલ સરકારી તંત્રની આંખ ખોલતા surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુરવઠા વિભાગની તમામ ઝોન કચેરી, જેમાં નાનપુરા ચોક, મજુરા, રાંદેર, ઉધના, લિંબાયત, અમરોલી, વરાછા, પૂણા, ફૂલપાડા ખાતે પ્રતિક ધરણા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસીઓ સાથે મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
આજે શું વિરોધ કર્યો?
કેવાયસીના નામે આ શહેરની લાખો પ્રજાને રંજાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કરવામાં આવી રહ્યું છે, ત્યારે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની સૂચનાથી સુરતની તમામે તમામ પુરવઠા કચેરીની બહાર અગિયાર દિવસ પ્રતિક ધરણાનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. એનું મૂળ કારણ કે સામાન્ય માણસ હોય, નોકરિયાત વર્ગ, શ્રમિક વર્ગ, વિદ્યાર્થી અને સિનિયર સિટીઝન, આ લોકો દસ દસ બાર બાર કલાક લાઇનમાં ઊભા રહે છે. સવારે પાંચ વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા રહે છે, ત્યારે દસ વાગે પુરવઠા ઝોન કચેરી ખુલે છે, તેઓને ટોકન આપવામાં આવે છે. એમાં જે પૈસા પડતા લોકો હશે, જે ભારતીય જનતા પાર્ટીના માનીતા લોકો હશે, એ લોકોને સીધા ટોકન આપીને એક સીધો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. જે બાબતે આજે અમે અમરોલી ઝોન ખાતે કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને આ કાર્યક્રમમાં અમારા વોર્ડના પ્રમુખ ભાઈ કલ્પેશ રાણા, અમારા મહિલા અગ્રણી ગીતાબેન, ભાઈ રમેશ પટેલ, કલ્પેશ વિશાલ પ્રજાપતિની આગેવાનીમાં અમે કાર્યક્રમ કરેલો હતો. અને અમે પુરવઠા ઝોન કચેરીના અધિકારીને સામાન્ય જનતા વતી અમે એ લોકોને પૈસા આપ્યા છે કે પૈસા લો પણ ગરીબોના કામ તમે વહેલી તકે કરો, તમે માત્ર પૈસા પાત્ર લોકોનું કામ કરો છો નહીં ચાલે, ગરીબોનું પણ કામ કરો એટલે જરૂર છે. એટલે અમે શહેરની અને અમરોલી વિસ્તારની ગરીબ જનતા વતી અમે સાહેબને પૈસા આપીને લોકોના કામ કરવા માટે વિનંતી કરી છે.
દર વર્ષે આ નવી નવી વસ્તુ આવે છે, પણ એની સુવિધા નથી, એનું એનું શું કહેવા માંગશો?
આ સરકારનું કહેવાનું અલગ હોય છે, કરવાનું અલગ હોય છે. લોકસભાના ઇલેક્શનો કેવી જાહેરાત કરી હતી કે આ દેશની તમામ જનતાને ફ્રી અનાજ આપવામાં આવશે. election પતી ગયું, લોકોએ મત ખોબલે ખોબલે વિશ્વાસ કરીને ભાજપને આપી દીધા, ત્યારે કેવાયસીના નામે લાખો ગરીબોને અનાજથી વંચિત રાખવાનું કામ આ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કરી રહ્યું છે. હમણાં જ મારી પાસે એક આંકડો આવ્યો છે કે જેમાં લગભગ પાંચથી છ કરોડ જેટલા રેશન કાર્ડ બંધ કરવામાં આવ્યા છે. એટલે સરકારનું કહેવાનું અલગ હોય છે, કરવાનું અલગ હોય છે. election આવે ત્યારે માત્ર લોભામણી જાહેરાતો કરીને પ્રજાને છેતરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
આજ રોજ surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા surat શહેરના દસ પુરવઠા ઝોન કચેરી જે આવેલી છે કે જ્યાં રાશન કાર્ડ માટે કેવાયસીની કામગીરી ચાલી રહી છે, જે કેવાયસીની કામગીરીથી વિદ્યાર્થીઓ પરેશાન છે, ગરીબ શ્રમિક પરિવારો પરેશાન છે, હેરાન છે અને દરેક ઝોન ઓફિસ પર એવરેજ રોજના સો રાશન કાર્ડ ધારકોની માત્ર કેવાયસી કરવામાં આવી રહી છે. એ મુજબ આજ રોજ લિંબાયત ઝોન કચેરી, પુરવઠા ઝોન કચેરી જે છે ત્યાં કોંગ્રેસના લિંબાયત વિસ્તારના તમામ કોંગ્રેસના આગેવાનો અશોકભાઈ પીપલે, યુથ કોંગ્રેસના પ્રમુખ અમારા મેહુલભાઈ દેસાઈ અને મકસૂદ મિર્ઝા સહિત જાકીર શાહ કે શકીલ મામુ, કૈસરભાઈ, બધા જ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારી એક જ રજૂઆત છે તંત્રને કે તમે પણ આ પુરવઠા ઝોન ઓફિસ જોઈ શકો છો કે જે પહેલા માળે છે એને જવા માટે દોઢ ફૂટનો માત્ર પહોળાઈ ધરાવતો દાદર છે. એ જ દાદર પર મહિલા અને પુરુષ બંને લાઇનમાં છે. જ્યારે કોઈ પુરુષ ઉપરથી ઉતરે છે તો સ્વાભાવિક છે કે મહિલાને એ મહિલાને ટચ થાય છે. એવી રીતે આ દાદર છે કે જે મહિલાઓને બિલકુલ સુરક્ષિત દેખાતી નથી. મહિલાઓ અપમાનજનક સ્થિતિમાં અહીંયા ઊભી છે. આ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. દુઃખદ એ બાબતનું છે કે આ ચોર્યાસી વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય સંદીપ દેસાઈ અને લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ જેઓ મહિલા છે, પરંતુ મહિલાઓનું દુઃખ સમજી શકતા નથી. એમને ખરેખર આ પુરવઠા ઝોન ઓફિસની સ્થળ વિઝિટ કરવી જોઈએ અને જે દયનીય પરિસ્થિતિ છે ઓફિસને જોઈને.
લોકોને સતત પડતી હાલાકીનો સત્વર ઉકેલ આવે અને કામગીરી ઝડપથી થાય તે માંગ સાથે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુરવઠા ઝોન ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Bureau report, G twenty news.